માતાજી છે, જય બાપા સીતારામ. કેમ છો બધા? મજા? આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હું આવી ગઈ છું ગૌરાંગના ફ્રેન્ડના વાઈફનો બર્થડે છે ત્યાં, અને અમને આજે કેક કટ કરવાની છે. કેક આવી ગઈ છે, સાહેબ આવી ગયા છે, માસી, મારી માઈ બેન. ત્રણ કેક છે.
મારા સ્પેલિંગ
ગલરે કમ્પ્લીટ થઈ ગયા.
પેલા ફોટા પાડી લેવા દે પછી.
ફોટા પડે છે.
જો અહીંયા લો.
Happy માસી આવી ગયા છે, નિકુલભાઈ,
શેઠ અહીંયા જો.
ફોટા પાડવા તો પેલી ખાધા વગરની રહી જાય.
સોનુભાઈ દેવર છે. હા. હા.
હશો રૂપેશભાઈ હુઈયા.
અમે રાઈસના રાજા
ગૌરાંગ.
આ તારો ફોટો પાડ લેવાનો. આમ જો તું, આમ તો પપ્પા બોલા, પપ્પા.
માયો.
માહી હાલે, માહી હાલે જો.
માયો.
માહી અહીંયા જો, અહીંયા જો. હાલે હાલે માહી.
કટિંગ કરી દેજો પછી.
બસ નિકુલભાઈ.